સર્વેના અને ખાસ કરીને બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ એવા ભગવાન શ્રી વિષ્ણુના છઠ્ઠા અવતાર એવા ભગવાન શ્રી પરશુરામ દાદાની પ્રતિમાનું અનાવરણ એનો કાર્યક્રમ આજે અહીંયા રાખવામાં આવ્યો હતો, જેના આયોજક હતા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ શ્રી રાજુભાઈ પંડ્યા. આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત જેમના સાથ સહકારથી આ કાર્યક્રમ સંપન્ન થયો એ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, આપણા વિસ્તારના ધારાસભ્ય શ્રી અને પૂર્વ મંત્રી શ્રી દેવાભાઈ માલમ તેમજ સર્વે બ્રહ્મ સમાજના અગ્રણીઓ, હોદ્દેદારો, ભારતીય જનતાના પાર્ટીના પદાધિકારીઓ અને કેશોદ શહેરના સર્વે શ્રેષ્ઠીજનો, નગરજનો. આજે આ વિસ્તારની અંદર આ એક તો કેશોદનો હાર્દસમા એરિયો છે અને ભગવાન નીલકંઠ મહાદેવનું મંદિર છે, એટલે ખાસ કરીને આ ચોકની અંદર ભગવાન શ્રી પરશુરામ દાદા એમની પ્રતિમાનું આજે અહીંયા અનાવરણ કરવામાં આવ્યું છે. કેશોદ નગરપાલિકા દ્વારા કેશોદ શહેરના મધ્ય ભાગમાં ભગવાન શ્રી રામચંદ્રજી પ્રભુની મૂર્તિનું અનાવરણ કર્યું હતું. ત્યારબાદ બજરંગ બલીની મૂર્તિનું પણ અનાવરણ કરવામાં આવ્યું છે અને આ ત્રીજી મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. તો કેશોદ નગરપાલિકાને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આ તકે પાઠવું છું.